યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળવાનું છે નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 65 ભાગ સાંભળ્યા. આજે આપણે 66મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. પાપી લોકોની કામના રોજ વધે છે અને પુણ્યાત્મા પુરુષોની કામના દરરોજ ક્ષીણ થાય છે. લોકો સદા ધન વગેરેના ઉપાર્જનમાં વ્યર્થ જ વ્યાકુળ રહે છે. જે થવાનું છે તે થઈને જ રહેવાનું છે અને જે નથી થવાનું તે કદી થતું નથી. જેમની બુદ્ધિમાં આવો નિશ્ચય હોય છે તેમને ચિંતા કદી સતાવતી નથી. આ સંપૂર્ણ ચરાચર જગત દેવને આધીન છે, તેથી દેવ જ જન્મ અને મૃત્યુને જાણે છે, બીજું કોઈ નહીં. અહો, મમતાથી વ્યાકુળ ચિત્તના મનુષ્યોનું દુઃખ મહાન છે, કેમ કે તેઓ મોટા મોટા પાપ કરીને પણ બીજાનું યત્નપૂર્વક પાલન કરે છે. મનુષ્યના કમાયેલા સંપૂર્ણ ધનને સદા બધા ભાઈ બંધુઓ ભોગવે છે, પરંતુ તે મૂર્ખ પોતાના પાપોનું ફળ સ્વયં એકલો જ ભોગવે છે. આ પ્રમાણે કહી રહેલા મહર્ષિ ઉત્તંકને ગુલિકે છોડી દીધા. પછી તે ભયથી વ્યાકુળ થઈ ગયો અને હાથ જોડીને વારંવાર કહેવા લાગ્યો, મારો અપરાધ ક્ષમા કરો. સત્સંગના પ્રભાવથી અથવા ભગવાનના વિગ્રહનું સામીપ્ય મળી જવાથી વ્યાઘનું સંપૂર્ણ પાપ નષ્ટ થઈ ગયું. તેણે પોતાની કરણી પર બહુ જ પશ્ચાતાપ થયો અને તે આ પ્રમાણે કહે છે, હે વિપ્રવર, મેં બહુ મોટા મોટા પાપ કર્યા છે, તે બધા તમારા દર્શનથી નષ્ટ થઈ ગયા. અહો, મારી બુદ્ધિ સદા પાપ પરાયણ જ રહી અને હું શરીરથી પણ મહાન પાપોનું આચરણ કરતો રહ્યો. હવે મારો ઉદ્ધાર કઈ રીતે થશે? હે ભગવાન, હું કોના શરણે જાઉં? પૂર્વજન્મના પાપોના કારણે મારો જન્મ વ્યાઘના કુળમાં થયો. હવે આ જીવનમાં પણ અઢળક પાપ કરીને હું કઈ ગતિને પ્રાપ્ત થઈશ? અહો, મારું આયુષ્ય ઝડપથી નષ્ટ થઈ રહ્યું છે. મેં પાપોના નિવારણ માટે કોઈ પ્રાયશ્ચિત કર્યું નથી, તેથી તે પાપોનું ફળ હું કેટલા જન્મો સુધી ભોગવીશ? આ પ્રમાણે સ્વયં પોતાની નિંદા કરી રહેલા તે વ્યાઘે આંતરિક સંતાપના અગ્નિથી વ્યથિત થઈને તુરંત પ્રાણ ત્યાગી દીધા. વ્યાઘને પડેલો જોઈને મહર્ષિ ઉત્તંકને દયા આવી અને તે મહાબુદ્ધિમાન મુનિને ભગવાન વિષ્ણુના ચરણોદકથી તેના શરીરને સિંચી લીધું. ભગવાનના ચરણોદકના સ્પર્શથી તેના બધા પાપ નષ્ટ થઈ ગયા અને તે વ્યાઘે દિવ્ય શરીરથી દિવ્ય વિમાન પર બેસીને મુનિને આ પ્રમાણે કહ્યું. ગુલિક કહે છે, ઉત્તમ વ્રતનું પાલન કરનારા મુનિશ્રેષ્ઠ, તમે મારા ગુરુ છો. તમારી જ કૃપાથી મને આ મહાપાતકોથી છુટકારો મળ્યો છે. હે મુનીશ્વર, તમારા ઉપદેશથી મારો સંતાપ દૂર થઈ ગયો અને સંપૂર્ણ પાપ પણ તુરંત નષ્ટ થઈ ગયા. હે મુનિ, તમે મારા ઉપર ભગવાનનું જ ચરણોદક છાંટ્યું છે, તેના પ્રભાવથી તમે મને આજે ભગવાન વિષ્ણુના પરમપદને પહોંચાડી દીધો. હે વિપ્રવર, તમારા દ્વારા મારો આ પાપમય શરીરથી ઉદ્ધાર થઈ ગયો, તેથી હું તમારા ચરણોમાં મસ્તક નમાવું છું. હે વિદ્વન, મારા અપરાધને ક્ષમા કરો. આ પ્રમાણે કહીને તેણે મુનિવર પર દિવ્ય પુષ્પોની વર્ષા કરી અને વિમાનમાંથી ઉતરીને ત્રણ વાર પરિક્રમા કરીને ફરી તે દિવ્ય વિમાન પર બેસીને તે ભગવાન વિષ્ણુના ધામમાં ચાલ્યો ગયો. આ બધું પ્રત્યક્ષ જોઈને તપોનિધિ ઉતંકજી બહુ વિસ્મિત થઈ ગયા અને તેમણે મસ્તક પર અંજલિ મૂકીને લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુની સ્તુતિ કરી. તેમના દ્વારા સ્તુતિ કરવાથી ભગવાન મહાવિષ્ણુએ તેમને ઉત્તમ વરદાન આપ્યું અને વરદાનથી ઉદ્દકજી પણ પરમ પદને પ્રાપ્ત થઈ ગયા. તો અહીંયા નારદ પુરાણનો 66મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 67મો ભાગ સાંભળીશું. 67મા ભાગમાં આપણે સાંભળીશું ઉતંગુ દ્વારા ભગવાન વિષ્ણુની સ્તુતિ અને ભગવાનની આજ્ઞાથી તેમનું નારાયણ આશ્રમમાં જઈને મુક્ત થવું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.